વલભીપુરની ગોકુલધામ સોસાયટીમાં પ્રાથમિક સુવિધા આપવાના નામે બિલ્ડરો દ્વારા રહીશો સાથે છેતરપિંડી કર્યાનો આક્ષેપ. વલભીપુર ખાતે ગોકુલધામ સોસાયટીનું નિર્માણ કરવામાં આવ્યું હતું. તે સમયે રોડ, રસ્તા, ડ્રેનેજના પાણી સહિતની સુવિધા આપવાનો વાયદો કરવામાં આવ્યો હતો, જે આજ સુધી બિલ્ડરો અને ડેવલપરો દ્વારા પૂર્ણ કરવામાં આવ્યો ન હતો. તેના અનુસંધાને એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બિલ્ડર અને ડેવલપરો દ્વારા રહીશોને ધમકાવવામાં આવ્યા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો. ત્યારે રહીશો દ્વારા પોલીસ અને મામલતદાર કચેરી સમગ્ર બનાવની જાણ કરવામાં આવતા તંત્ર દ્વારા એકબીજાને ખો આપી બાદ ભાવનગર પોલીસવાળાને જાણ કરવામાં આવતા પોલીસ દ્વારા માત્ર લેખિતમાં અરજી લેવામાં આવી હતી.
અજયસિંહ પરમાર.
અજયસિંહ, આપ આજે રજૂઆત કરવા પોલીસ સ્ટેશન પહોંચ્યા છો, કઈ રીતની રજૂઆત હતી, શું તકલીફ હતી?
રજૂઆત કરવામાં તો એવું હતું કે અમે લોકો અહીંયા વલભીપુરમાં ફૂલવાડી ગોકુલધામ સોસાયટીમાં રહીએ છીએ બધા લોકો, અને અમે લોકોએ ત્યાંથી બિલ્ડર પાસેથી મકાન લીધેલા છે, પ્લોટ લીધેલા છે ઘણા લોકોએ. અને જે તે સમયે અમને લોકોને એવું એ લોકોએ કીધેલું કે ભાઈ, તમે લોકો અહીંયા રહેવા આવી જાઓ, પછી તમને 2 મહિના 3 મહિનામાં દરેકને અલગ અલગ ટાઈમ આપેલો છે કે તમને લોકોને અમે રોડ રસ્તાની બધી સુવિધા પૂરી પાડી દઈશું. જેને આજ મારું ખુદનું કહું તો મારે 6 મહિના થયા છે, બાકી બધાને 5 વર્ષ 6 વર્ષ એવી રીતે ટાઈમ વયો ગયો છે, પણ હજી સુધી કોઈ રોડ રસ્તાનું કોઈ પણ કામ કરેલ નથી. અને બધાને એવું લખાણમાં આપેલું હતું અને મૌખિકમાં કીધેલું હતું કે ભાઈ, તમે લોકો ખાલી રહેવા આવી જાઓ, 2 મહિનામાં તમને રોડ રસ્તાને બધું અમે લોકો કરી આપીશું.
તમારી માંગણી શું છે?
અમારી માંગણી એ જ છે કે ભાઈ, અમને રોડ રસ્તા અને પાણીની અમારે જે અત્યારે દુવિધા છે એ પૂરી કરી છે.
વલભીપુર પોલીસ સ્ટેશને પીઆઈ સાહેબે તમને સાંભળ્યા, શું જવાબ આપ્યો એમને?
અને અમે જેને અનુસંધાને અમે વલભીપુર પોલીસ સ્ટેશનમાં આવેલા અને પીઆઈ સાહેબને રજૂઆત બી કરેલી કે આ વસ્તુ અમારે અમારા બિલ્ડર જોડે અમે ગઈકાલે રાત્રે અમે બિલ્ડરને બોલાવીને વાત પણ કરેલી, પણ બિલ્ડરે ગઈકાલે રાત્રે અમને સાંભળ્યા નહીં અને એમણે અમને સીધું એમ જ કહી દીધું કે ભાઈ, અમારે જે કાંઈ કરવાનું તે કરી દીધું છે અને હવે અમારે તે કાંઈ થાય એમ નથી અને અમે કાંઈ કરી આપવાના નથી તમને.
એટલે તમારા સ્વ ખર્ચે તમે કરજો એવું કીધું?
અને એણે એવું કીધું કે ભાઈ, મારે કાંઈ લેવા દેવા નથી, મારે જે કાંઈ કામ હતું એ મેં મારું કામ પૂરું કરી નાખ્યું. એને કોઈ પણ કામ પૂરું કરેલ નથી અને એ એમ કહે છે કે ભાઈ, મેં રસ્તા જે તે સમયે બનાવ્યા હતા, હવે સોસાયટી આખી પૂરી 12 વીઘામાં છે અને એને મૂળ 2 કટકા જ રોડના બનાવેલા છે, તો બીજા રોડ હજી હાલમાંય નથી અને જે રોડ 2 કટકા બનાવ્યા હતા એ 2 કટકા અત્યારે નથી.
ગોકુલધામ સોસાયટીમાં કેટલા મકાનો હશે?
ગોકુલધામ સોસાયટીમાં આશરે 130-40 મકાનો છે અને જ્યાં અત્યારે બધા રહેવા પણ આવી ગયેલા છે, જેમાં 100+ મકાનમાં તો રહેવા પણ આવી ગયેલા છે.
ઓકે.
હું નરેશભાઈ, મારું નામ માખણા.
નરેશભાઈ, શું પ્રશ્ન?
પ્રશ્ન સોસાયટીનો છે, જે બિલ્ડરને જે કરવું જોઈએ પૂરેપૂરું કામ તે કર્યું નથી, અધૂરું છોડી દીધું છે. અને અમે બોલાવીને એને વાત કરી, પણ બિલ્ડરો અત્યારે અમને ધમકીઓ આપે છે. અને ધમકી આપતા અમે પોલીસ સ્ટેશને રજૂઆત કરવા આવેલા સવારમાં, અને રજૂઆત કરવા અમે પોલીસ સ્ટેશનમાં આવ્યા પણ અમને કોઈ જાતનો રિસ્પોન્સ આપવામાં ન આવ્યો પીઆઈ સાહેબ દ્વારા. પછી અમે અહીંથી અમને એમ કીધું કે તમે મામલતદારમાં જાઓ. અમે મામલતદાર સાહેબને આગળ રજૂઆત કરવા ગયા તો મામલતદાર સાહેબે પણ અમને સાંભળ્યા એને, પણ એને એમ લાગ્યું ભાઈ તમારો આ 420નો ઠગાઈનો કેસ છે, છેતરપિંડીનો છે, તમે ત્યાં જાઓ. પછી અમને કોઈ ઓપ્શન ન લાગ્યું. પછી અમારા મિત્ર છે, અમારા પ્રમુખ સાહેબ અજયસિંહ, એને કંટ્રોલ રૂમને ફોન કર્યો, પીઆઈ એસપી સાહેબને ફોન કર્યો, પણ એસપી સાહેબે પછી અહીંયા રિંગ કરી. પણ અત્યારે અમારી ખાલી અરજી જ લેવામાં આવી છે, કોઈ ફરિયાદ દાખલ કરવામાં નથી આવી. મામલતદારને કહેવા છતાંય ફરિયાદ દાખલ નથી કરવામાં આવતી, કારણ કે આ લોકો એટલા બધા કિન્નરખોરીઓ, માથાભારે શખ્સો છે જે રાજકીય પીઠ બળ ધરાવતા હોય એવું અમને બધું લાગી રહ્યું છે અત્યારે.
તમારી શું માંગ છે?
અમારી માંગ બસ સોસાયટીના જે સરકારી નિયમ મુજબ જે કાંઈ મળવાપાત્ર હોય એને કરી દેવું પડે. પણ હજી સુધી કોઈ જાતની સવાલાત આપવામાં નથી આવી. એ ત્રણે ત્રણ બિલ્ડરો છે એ રાજકીય પીઠ બળ બહુ ખૂબ ધરાવે છે સારું, એટલે અમારી અહીંયા ફરિયાદ પણ લેવામાં નથી આવતી. એસપી સાહેબે ફરિયાદ નથી લીધી, નથી અહીંયા પીઆઈ સાહેબે ફરિયાદ લીધી. ઓનલી વન ખાલી અરજી જ લેવામાં આવી છે.
ક્યાં?
અમારે હવે ક્યાં જવું એમ? અમે ઘણા ત્યાં મકાન માલિકો ઘણા છે, એમ 100થી 150 મકાન માલિકો છે, પણ કોઈ જાતની સુવિધા નથી. પણ હવે જવું તો ક્યાં જવું? એસપી સાહેબ જવાબ ન આપે, મામલતદાર સાહેબ જવાબ ન આપે અને પીઆઈ સાહેબે જવાબ નથી આપતા, તો અમારે ક્યાં જવું? આ રાજમાં અમારે કોને રજૂઆત કરવી એમ?
નગરપાલિકાને તમે રજૂઆત કરી ક્યારે? ને નગરપાલિકાને વેરો ભરો છો તમે?
અમે નગરપાલિકામાં તમામ વેરો ભરવી છીએ, નળ વેરો ભરવી છીએ, ઘર વેરો ભરવી છીએ, સ્ટ્રીટ લાઇટ વેરો ભરવી છીએ, બધો વેરો ભરવી છીએ, પણ કોઈ જાતની સવાલાત આપવામાં નથી આવી અમને અત્યાર સુધી.
સુવિધા કોઈ પણ પ્રકારની નથી.
કોઈ પણ જાતની વેરો બધો લઈ લેશે, ગટર વેરો લઈ લેશે, સફાઈ વેરો લઈ લે, બધો વેરો લઈ લેશે સાહેબ.
તમે મકાન રાખતી વખતે તમે માલિકને કીધેલું?
માલિકે અમને રૂબરૂ કીધું કે ભાઈ આ બધું સોસાયટી ડેવલપ થઈ જાય પછી અમારે આ રોડ પાણીના રસ્તા બધું કરી દેવાનું, કારણ કે અત્યારે જે અમે ખોદકામને એવું બધું કરવી, લાઇન બાઇન બધી લેવી, તો અત્યારે બધો રોડ તૂટી જાય. અમારે છેલ્લે એ રોડ બધો બનાવી આપવામાં આવશે, પણ અત્યારે કોઈ જાતને એને હાથ ઊંચા કરી દીધા અને અમને ધાક ધમકી આપી. કાલે અમે મિટિંગ બોલાવીને કીધી, બધા સોસાયટીની વતે એ લોકોએ અમને ધાક ધમકી આપી કે હવે તમારે જ્યાં ઉખાડવું હોય ત્યાં ઉખાડી લો, મારે બધે પહોંચશે, તમ તારે મારું કોઈ કાંઈ કરી નહીં લે, પીએસઆઈ નહીં કરી લે, મામલતદારે નહીં કરી લે, કલેક્ટરે નહીં કરી લે.